Gondal માં પાટીદાર નેતા અલ્પેશ કથીરિયા અને ભાજપના ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ ગોંડલ વચ્ચે વિવાદ મુદ્દે પ્રતિક્રિયા આપતા કોંગ્રેસના પ્રવક્તા હેમાંગ રાવલે કાયદો અને વ્યવસ્થાની કથળતી સ્થિતિ માટે રાજ્યના ગૃહમંત્રીને ભાજપ સરકારને જવાબદાર ઠેરાવી હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો અને ચમરબંધીને નહીં છોડવામાં આવે જેવા નિવેદનોનું રટણ બંધ કરવું જોઈએ. Gondal માં કાયદો વ્યવસ્થા નિભાવવામાં સરકાર નિષ્ફળ સાબિત થઈ છે. બંનેના ઝઘડામાં સામાન્ય જનતા ભોગ બની રહી છે. ભાજપની યાદવસ્થા નીચલી સ્તરે પહોંચી હોય તેવું પણ અહીં લાગી રહ્યું છે.
પ્રમાણે Gondal ની અંદર દ્રશ્યો જોવામાં આવે છે, એ દ્રશ્યો જોતા ગૃહમંત્રી શ્રી જે વારંવાર કહે છે કે ચમરબંધીઓને છોડીશું નહીં, ચમરબંધીઓને છોડીશું નહીં, પરંતુ અહીંયા ભાજપના ચમરબંધીઓ હોવાથી આ ભાજપની આંતરિક લડાઈ છે. બંને બાજુ ભારતીય જનતા પાર્ટીના જ નેતાઓ જે છે એ પોતાના અસ્તિત્વ માટે લડી રહ્યા છે અને ભોગ બની રહી છે નિર્દોષ જનતા. Gondal ની અંદર કાયદો અને વ્યવસ્થાની સંભાળવાની જેની જવાબદારી છે તેઓ આની અંદર નિષ્ફળ રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીની યાદવાસ્તરી છે એ હવે એક છેલ્લે નીચલા સ્તર ઉપર પહોંચી ગઈ હોય એમ લાગી.